હેલો ભાઈ, તમારો સ્વાગત છે નવા વિડીયોની અંદર. આજે અમે જઈ રહ્યા છીએ ભાઈ નવું જોવા માટે. આજ અમને ઇન્ફોર્મેશન મળેલી છે એટીએમની. ગુજરાતની અંદર લાવ્યા લાવ્યા બાપુ, લાવ્યા માવાનું ATM લાવેલા બાપુ. તમે ATM જોયેલું હશે વાલા, પૈસા નીકાળવા વાળું, પૈસા નાખવા વાળું. આજે અમે જોવા જઈ રહ્યા છીએ માવા નીકળવા વાળું ATM, સાથે સિગરેટ નીકળવા વાળું ATM. આ ગુજરાતની અંદર ન લાવે એટલું ઓછું છે, ગુજરાતી ઓછા નથી વાલા. આજે જોજો ભાઈ ATM. અત્યારે અમે જઈ રહ્યા છીએ ATM જોવા. તમે જોવો છો ભાઈ, સામે જ એટીએમની દુકાન છે, ઝૂમ કરીને બતાવી દઉં. ત્યાં હમણાં જઈએ આપણે. આ અમે આવી ચૂક્યા છીએ દુકાનની બહાર. દુકાનનું નામ છે દિનેશ નામ કરીને દુકાન છે. માવાનું ATM તમે જોઈ શકો છો સ્ક્રીનની ઉપર, માવાનું ATM. અહીંયા સ્કેન કરો, કેટલા માવા લેવા એ લખો, 4 માવા, 2 માવા. આ જો સ્કેન કરીએ અમે અત્યારે, સ્કેન કર્યું, અંદર ખાતામાં નાખી દીધા 13 રૂપિયા. અને હમણાં જોજો નીચેથી માવાનું પડીકા પેક માવા નીકળશે, પાતરીનો માવો નીકળે, પાતરીનો, કાંઈ ઘટે નહીં. લોકેશન જોતું હોય તો ભાઈ કમેન્ટ કરજો. કમેન્ટની અંદર એડ્રેસ બેડ્રેસ બધું લખેલું જ છે, જોઈ શકો છો તમે. કમેન્ટ ચેક કરી લેજો. આ હવે જો લખેલું આવી ગયું છે, ઓકે પેમેન્ટ થઈ ગયું છે. અને હમણાં નીચે આવી ગયો માવો આપણો. અહીં લખેલું પેમેન્ટ તમારું સક્સેસફુલ થઈ ગયું છે. અને આમાં તમે જેટલા માવા ખાવ એટલા થાય. રાતની 12 વાગ્યા પણ તમે માવા ખાઈ શકો છો. આ જો ભાઈ માવા આવી ગયા છે, 35નો માવો. અને આ સિગરેટની તે જ પ્રોસેસિંગ છે, એ સ્કેન કરો, પૈસા જાય એટલે માવા નીકળ્યા બહાર. ગુજરાતમાં ન થાય એટલું ઓછું છે. રાતના 2 વાગે પણ તમે માવાની ચુસ્કી માણી શકો છો. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.